મારી ઝેણે ઝેણે મ્યાલડ્યા કમાય, મારો પાણે માયલો મ્યાલડ્યો પારો. મારી સંદન ઘોના મ્યાલડ્યા સટકાય અને મ્યાલડ્યા જાળવ્યા હરપનો મારો. મારી કન્યાની કાળી નાગણ્યા રાયા, મારી કન્યાની કાળી મેલડી નાગણી કહેવાય. જોજે મેલડે કન્યા જેઠાય મેલતી હોય. પણ મેલડી કોને ભજી? હમણાં વિરાટે કીધું ને કે મેલડી ભજી એક મારા રામલા વાઘેલો અને એક મેલડી ભજી મારા નાના નગલાએ. નગલો મારો યાડો અને અટારો લીધે લઈ તું મારા નગજી જમ મેલો લઈ એના પાળિયા કોઈથી પૂરા પડો લઈ. મારા નગલાના મેલડી લાડતો લડાવા રાય, મારા નગુના મેલડી લાડ લડાવે છે, એવા લાડ લડાવો કે મારો નગમલાલ બોલો અને મેલડી પાળી હાલો. આવું જેનું ભજન હતું અને આવી જેની બંદગી હતી. પણ અંકિતભાઈ, મેલડીનું ભજન છે ને એ બહુ દોયલું છે હો. હવની આળ થાય, હવનો આશિંગો થાય, પણ મેલડીની આળે ના થાય ને આશિંગો ના કરાય. કે હવ જગ્યાએ કરોડિયા ઉંદરના દર ના હોય, જો ચાક મણીધર મળી જાય અને મણીધરની માલિકો હવા વ્યાજની નાગણી બનો રૂપિયા જેટલી ભેળ માંડો, મેલડી ડહો ને તો જીભ છે ને તાળવો રાખો અને ડગલું મેલડી જમીન ઉપર ન ફરવા જાય હો.
બોલો બોલો.
પણ મેલડીનું ભજન બહુ દોયલું છે ઈશા બાપુ. આ તો જેને જેને મેલડીના ભજન કર્યા છે ને એને ખબર હશે જેવું મેલડી જેવું દુઃખ પાડી દે માથે. ખાવા ખત ના હોય, પહેરવા વસ્ત્ર ના હોય, પણ તેથી મેલડીના બોલા રહી જાઓ. જેથી હાટડે વ્યવહાર ના હોય, ગંજર નાણાં ના હોય, બેઠા કોઈ બોલાવા નહીં ને, તેથી અઢી આખરી મેલડી ખાવા ઊભી થાય. ભટકતા ભિખારી બનાવી નાખો. હાથમાં વાટકો લે ઘરે ઘરે મેલડી ભીખ મંગાવો, ભીખ માંગે પારું ન આવે. પણ તેથી મેલડી કહેવા લાગે કે હું આ ભોંય પથારી ભૂખ્યો હુવડાવું, તારા દેહની પાડી દો ખાલ. જો એટલું દખ જતા પણ મેલડી ના મેલો ને પછી મેલડી કરે ન્યાલ હો. મારા કળમાં કાકા ને કટમ ને મારા ભાઈઓ ને મેલડીઓ ભાગી આય. નહીં મેલડી મારા કળમાં કાકા ને કટમ ને, નહીં મારા ભાઈઓ ને ભાગ્યા, નહીં મારા મારી જાય વીર. જેદી જેદી ધર્મની અવળી હોય અને ભામાથી વાલા ઊભા થાય ને તેથી હગો વાલો હવ મોઢા ફેરવી હાલ્યા જાય હો. પણ કદાચ અમદાવાદની બજારમાં માથે દખ પડે, માથે વેળા પડે, કોઈના સાંડલા આલી હોય, કોઈના ખાતા હોય, ભણા માણા જો કદાચ દુઃખ પડે અને દુઃખ જો કદાચ મેલડીને સમરો અને દુઃખને જો કદાચ ભાંગીને ભૂકો ન કરે ને તો મેલડી જવું ધરમ મટી જાય કે હો.
મેલડી તો મારો જીવતાનો જાનયો મુવાનો કાંધિયો રાયા. મેલડી તો જીવતાનો જાનયો મુવાનો કાંધી જોઈને ભજનમાં ભરપૂર બની જાવ ને તો પૂરબિયા શેઠ પલંગના ઢોલિયો મનખો મોજ મનાવવા દૂધ પુત્રના દીકરા જાય. જેદી જેદી મેલડી અવળી ફરીને ઊભી રહી ને જેદી માંગી બટક્યું ન ખાવા જાય હો. હવના આંગળી સીંજો, હવના હમ ખાઈ ગયો, પણ મેલડી ના આંગળી ના સીંતા. આંગળી સીંજો ને મણા મણા ટ્યારવા ટ્યારવાનો હિસાબ નો લઈ લે ને તો તો ખાતા પૂરબિયા મેલડી મટી જાય કે ઓહો. પણ કોડિયાના કોડ જાય, મેલડીના સાંડલા જાય ને રાયા. એ પૂરબિયા કોડિયાના કોડ જાય પણ મેલડીના સાંડલા ના જાય હો. અને સાંડલા જાય અડધા આંગળીના ખાતર થાય હો. એ બાયડીથી બીજા ઘર નો બનાય. એ સાંડલાનો વ્યવહાર તો મારી અઢી આંખની મેલડી લાવે છે હો. પણ કોરાટ આવે મેલડી કોઈ કચેરીઓ આવે રાયા.
હા.
આવે કચેરી આવે, દવાખાનાના પગથિયા ચડવાના આવે ને. અને અમદાવાદની બજારમાં કોઈ ધણી ન બને હો. પણ ભલા માણસ જો કદાચ અમદાવાદની બજારમાંથી કદાચ પૂરબી આમ જો હોશિયાળો હવડું પડી જાય ને કે ઓહો આજે મારા કળ ખાતા મારી મેલડી લખાયેલી કે મારી નહીં તારી ખાતાની ખબર નહીં તારી રતીની માલવો, પણ ખાતાની ખબર આલે રતીની માલમાં આલે, પણ એવું મેલડીનું ભજન કરવું પડે હો. ભલા માણા અડધું બોલ અને મેલડી આખું પાડી આલે હો. જો કદાચ મનમાં કદાચ આમ જો મનમાં કામ થાય દેવ ને તો કદાચ મનના વાર્તા પૂરા ન પાડે ને તો તો મેલડીનું ખાતું હરામ થઈ જાય. ઓહો બાપો મેલડી બાપો. હાસુ હાસુ. આ તો જેને મેલડીના ભજન કર્યા હોય ને અને જેના માથે દખ પડ્યા હોય ને એને ખબર હોય કે મેલડીની વેદના શું છે.
બન એક દન કોરાટ આવો પુરબિયા કચેરીઓ આવા રાયા. અને જે દવાખાનાના પગથિયા ને કોરાટના પગથિયા ચડ્યા હોય ને એને પૂછી લેજો કે કોરાટની માલકોર જો કદાચ કેસ લડવો હોય ને તો વકીલ ગોતવો પડે, અને દવાખાનાના પગથિયા ચડ્યા હોય ને એને ડોક્ટર ગોતવો પડે. પણ જો કદાચ એ દવાખાનાની માલિકો જો જતા જતા રહો અને ભણા માણા જો કદાચ એ ડોક્ટર એમ કહે કે પુરબિયા મરતું છે હો, પણ કદાચ આમ જો મારી કકુબાના કાપડા કદાચ મેલડી આયેલી હ, બાપો મેલડી બાપો, જો કદાચ મારી અઢી આખરીના મેલડીના મઢડા જો કદાચ મરતું નાખી દો અને પુરબિયા કદાચ મેલડીના નામનો જો કદાચ હાસો ખોટો વિશ્વાસ સાંડલો માય મરદા હારે વાતું ન મનાવું ને તો આ તો મને અઢી આખરી મેલડીનું ખાધું હરામ થઈ જાય હો.
બાપો બાપો મેલડી બાપો.
એથી મેલડીનું ભજન કે પુરબિયા જો કદાચ તારો આહોડો પડે ને તો હીરની પામડી લઈને મેલડીનું સ્વભાવ હો કે મેલડી તારો લઈ જવાબ મઢાવું માંદળી હાની માય મને હાસો દેજે મેલડી હાલ મને કૂડો પડતે ને મેલડી કોલો બનવા દીડા માંડ મેલડી વાદા રાયા કે વાદીડા માંડ વાદ વાંજા સલાવ સોય, પણ પુરબિયાજીના કળમાં મેલડી જેવો ધણી હોય ને એના તો સુના મશાણ પડે હો. બાપો મેલડી બાપો. પણ એ મેલડી કોન્યા ભજીયા રાયા. એથી મેલડી કોને ભજી? એક મારી જીવબાઈ અડવાણ.